હારું ગોમમાં જેલો 100 રૂપિયા લઈને અને હોના 500 થયા માર તો. આ હાથે માથે આવે ને તે ભાઈબંધો જોડે બેસી ગયો.
કાકા, કાકા.
ઓ.
જો જઈને આયા?
અને આ દીપા, હું તો ગોમમાં જેલો ના ભાઈબંધો જોડે બેસી ગયો, પેલું હાથે માથે આવે ને તે હો હતા ને એના મારા 500 થયા.
એવો જુગાર ના રમાય.
એટલે પણ આ તો મન તો નહીં આવડતું રમતો, પણ આ તો ભાઈબંધો કે આ આમ કરો ને તેમ કરો ને એમ કરીને પાછું થોડું ઘણું આવડી ગયું. યાર મારે તો હિતાને કહો કે લે હોના મારા 500 થયા, ત્યારે ઘર બાજુ આવા હું.
હવ.
કે હાર આવો થાય ને કે હિતા.
હો.
આ તો ગામમાં જેલો ને અહીંયા હો ના મેં તો 500 કર્યા.
તમુ.
ત્યાં હાથે માથે આવે ને તો પેલા ભાઈબંધો રમતા કે બેસી જાઉં કે મને તો નહીં આવડતું, પણ આ તો કે ઓમ કરી મેં તો હોના 500 થયા.
કાકા, આપડે રમાય, આપણે નાસો બ.
એટલે પણ હોના ડબલ છે એટલે વિચાર કર ને તું, અત્યારે તો એક વેરા કોમ કરીએ તો 100 રૂપિયા નહીં મળતા ના હોના ડબલ છે. લે આ પૈસા.
અરે માતો નહીં જોતા, જુગારના પૈસા માં ના જોઈએ.
અરે તું કાલે જોજે, આ 500 ના તો હું 5000 કરીને આયા, 5000. આ 500 ના 5000 કરેલા એ જતા રહ્યા. હવે કરું છું હવે સારું, એ તો 5000 વારવા પડશે ને. ઘેર જાઉં છોકરાને કે થોડાક એટલે ભત્રીજાને કે થોડાક પૈસા હોય તો હાલ મને 5-6 હજાર જેવા, તો હું એના પાછા વાર લઉં. પૈસા તો વારવા જ પડશે, નકા તો 500 ના 5000 થયેલા મારે તો એ ગતા રહ્યા. એટલે ઘેર જવું ને હારું, મને તો કશું મૂળ જ નહીં. આ કલાકમાં 5000 જતા રહ્યા, જવું જ પડશે હારું ઘેર. હારું કશું મૂડ નહીં.
કાકા, મેં તમને ના નથી પાડી જુગાર રમવાનું?
બધા તે ના કીધેલું, પણ આ એક લાલચ જેવી છે તો કરીએ જ છું. આ હારું હવે મને 5000 ગતા રહ્યા, હવે 5000 પાછા વારવા પછી ઘેર જવું ને હિતાન કે લાયક પૈસા હોય ઘરમાં જતા હતા કાઢી નાખ, ત્યારે મને ઘેર જવા દે. હારું હું તો 5000 કરેલા 500 નહીં, પણ એ ગતા રહ્યા. હવે મારા જોડે પૈસા ના રહ્યા, તું ઘરમાં પૈસા હોય તો લાય.
આવું જુગાર ના રમાય કહેતું હતું.
એટલે પણ શું કરું કે ડબલ કરું એમ. એક કામ કર ને, પૈસા ઘરમાં 1000 રૂપિયા લેતો હોય ને.
કશું નહીં એ તો.
એટલે લેતો હોય ના હોય એટલે પેલું બાજરી બાજકું વેચી આવું. મારા બે પૈસા પાછા વારવાના વારવાના.
રોટલા ખાવાના.
ઘરમાં બૈરાની રકમો વેચી ખાધી, ખાવાની બાજરી હતી એ વેચી ખાધી, અને હું તો હપુ તો તૂટી ગયો ને. આ પેલા છોકરો મને તો પેલો અમારો ભત્રીજો મને તો ભરતો તે બરાબર ભરતો, તો મને આ છોકરાએ કીધું કે કાકા આ વ્યસન નહીં સારું. તો મારે હા ને ઘેર જાઉં ને છોકરાને કહું કે તાર જોડે થોડું ઘણું હોય તો કંઈક હાલ ને, કે તો કશું ના રહ્યું, મારા ઘરમાં ખાવાનો દોણો ના રહ્યો. આ દુકાનનું વ્યસન આ તો નતું આવડતું ના. પેલા ભાઈ બંધો કે હે ને આ બે ગયા ને આમાં તૂટી ગયા, હવે શું કરીએ? પેલા છોકરાને કહું કે મને થોડુંક હોય તો હાલ, તો પેલું બધું મૂકેલું પાછું તાર જોડે થોડાક પૈસા હોય તો હાલ, હું તો બધું ખાલી થઈ ગયું, મારે તો ઘરમાં ખાવાના દોણા ના રહ્યા, રકમો ના રહી ને તાર કાચી રહે ને જતા રહ્યા.
હું તો હેડે બાબા
એટલે પણ તું રે ને, તું શું લે જા?
તે ઘરમાં કશું ખાવાનું નહીં રહ્યું, ત્યાં કીધું વ્યસન નહીં ચડવાનું.
પણ આ ભાઈ, આ લાલચ છે ને, લાલચ એક બુરી બલા હ. આ હોના 500 થયા ને 500 ના 5000 થયા, એમાં મને લાલચ થઈ ગઈ. હવે જિંદગીમાં કદી આ પત્તું તો શું, પણ કદી કશું ચાલુ ના. મહેનતનો પૈસો રે, મફતનો પૈસો કદી રહેતો નહીં. એટલે એટલો નિયમ કરવાનો. હવે આપણે મહેનત કરીશું, તું કહે જાય ના બેટા, મહેનત કરીશું, ભલે આપણે 50 આવશે કે 100 આવશે, પણ આપણે શાંતિથી રોટલો ખાઈશું. હા, તારે એવું ચિંતા કરવાની નહીં ને. તું ઘેર ને તાર કાકીને ફોન કર, તે આવી જાય. આપણે બીજું કશું નહીં, હવે સુખ શાંતિ રહેવાનું એમ. હવે આવા વ્યસનમાં ચડવાનું નહીં. હેડ બેટા ઘેર.
હે ખેતર બેતરમાં બાજરી વાઈને રોટલા.